તો આજે Ahmedabad માં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની જનસભા. Ahmedabad ના નરોડામાં અમિત શાહની જનસભા. સાંજના 6:30 કલાકે નરોડામાં amit shah જનસભા કરશે. નરોડામાં વિજય સંકલ્પ સભા યોજાશે. અમિત શાહની સભાને પગલે કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો આપ જુઓ, amit shah નરોડા ખાતે સાંજે 6:30 વાગે તેમની આ સભા, નરોડામાં વિજય સંકલ્પ સભા યોજાશે અને તેને લઈને તમામ જે લોકો છે તેમાં એક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જોઈશું પ્રધાનમંત્રીનું મિશન ગુજરાત તે. તો આવતીકાલથી 2 દિવસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે. કાલે પીએમ મોદી ડીસા અને હિંમતનગરમાં જનસભાને સંબોધિત કરશે. તો 2 મે આણંદ, વઢવાણ અને જૂનાગઢમાં પીએમ મોદીની સભા રહેશે. 2 મે જામનગરમાં પણ પ્રધાનમંત્રી મોદીની સભા યોજાશે. 2 દિવસમાં પીએમ મોદી 6 જનસભા સંબોધિત કરશે અને 16 જેટલા લોકસભાના વિસ્તારો છે તેને આવરી લેશે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આ ગુજરાત પ્રવાસ આવતીકાલથી તેની શરૂઆત થશે. 2 દિવસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અલગ અલગ જગ્યાઓ છે ત્યાં સભાને સંબોધિત કરશે અને તેને લઈને તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે.